પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે ભારતીય માનક બ્યુરોના અમદાવાદના સહયોગથી માનકોના મહત્વ અને આબોહવા પરિવર્તન પર કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ભારતીય માનક બ્યુરો અમદાવાદ પ્રાયોજિત પાટણ જિલ્લાથી શૈક્ષણિક પ્રવાસે આવેલ બે શાળાના ચુમ્માલીસ વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઉપરાંત સાબરકાંઠા, મહેસાણા, સુરત અને દાદરાનગર હવેલીથી આવેલ શાળાઓના ત્રણસો દસ વિદ્યાર્થીઓ અને શિક્ષકો સહિત કુલ ત્રણસો પચાસથી વધુ સહભાગીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. નિષ્ણાંત દ્વારા ઇન્ટરેક્ટિવ મોડેલના માધ્યમથી આબોહવા પરિવર્તન, તેની ભયાનક અસરો અને ભવિષ્યમાં ઉદ્ભવતી ભયંકર બાબતો પર વિસ્તૃત માહિતી આપવામાં આવી. આ સાથે આ સમસ્યાને અટકાવવા માટે શું પગલાં ભરવા જોઈએ તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉપરાંત ભારતીય માનક બ્યુરો, તેનું મહત્વ અને તેના કાર્યક્ષેત્ર અને ભારતીય માનક બ્યુરોના ઇતિહાસથી લઈને વિવિધ સ્ટાન્ડર્ડ્સ વિશે સહભાગીઓને જાણકારી આપવામાં આવી હતી.
જય વિજ્ઞાન, જય અનુસંધાન સાથે હું doctor Sumit Shastri, Project Director, Regional Science Centre, Patan ખાતેથી આપને જણાવતા ગર્વ અનુભવું છું કે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટેન્ડર્ડ, ભારતીય માનક બ્યુરો અમદાવાદના સહયોગથી બે પાટણના સ્કૂલો અહીંયા પધાર્યા હતા ઓગણત્રીસ જનવરી બે હજાર પચીસના રોજ. એના સિવાય આપણા મહેસાણા, સાબરકાંઠા અને સુરતથી આવેલા શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે દાદર અને નાગર હવેલીથી આવેલા કુલ ત્રણસો પચાસ જેવા સ્કૂલના શાળાના બાળકો અને શિક્ષકો આપણા અહીંયા પધાર્યા હતા. એના સાથે આપણા આબોહવા પરિવર્તન અને માનકોના મહત્વ વિશે કાર્યક્રમ ઓર્ગેનાઇઝ કર્યો, જેમાં આપણા ઇન્ટરેક્ટિવ મોડલના માધ્યમથી નિષ્ણાત ગાઈડ દ્વારા આબોહવા પરિવર્તનથી શું ફેરફાર થવાનું છે, આપણા ભવિષ્યમાં કઈ રીતે એના પગલાં લઈએ જેથી આપણા આબોહવા જે પરિવર્તન થાય છે, ક્લાઇમેટ ચેન્જ થાય છે, એના આપણા નિયંત્રિત કરી શકીએ, એના વિસ્તૃતમાં માહિતી આપવામાં આવી હતી. અને જે આપણા ભારતીય માનક બ્યુરો છે એના સ્ટેન્ડર્ડના આપણા પ્રતિ દિવસ જે આપણા ડે ટુ ડે લાઈફમાં યુઝ કરીએ છીએ એના શું મહત્ત્વ છે એના વિશે એના વિસ્તૃતમાં માહિતીગાર કરવામાં આવ્યો હતો, જેના મને હર્ષ છે. ધન્યવાદ.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.